હેલો ફ્રેન્ડ, જય માતાજી. મિત્રો કેમ છો બધા? મજામાં તો છો ને? હું પણ મજામાં છું. તો આજે અશ્વિન વાત કરવાના છે નહીં?
ના, એટલે વાત તો અમે બંને કરવાના છે, પણ આજ છે ને અમે અમારો family પરિચય આપવાના છે. કેમ કે બધાને બહુ કમેન્ટ આવતી કે તમારું ગામ કયું, તમે ક્યાંથી છો અને ઘણું બધું તમારા મમ્મી પપ્પા શું કરે ને બધી આજ તમને ટોટલી વાત કરવાના છે અને મારો આખો family પરિચય તમને આપી દેવાના છે. કા હા, કોઈ કમેન્ટ ન કરવું જોઈએ કે આ વાત આમાં શું આવડે છે ને તેમ, અને મમ્મી શું થાય ને આમ શું થાય ને તે થાય ને કયું ગામ ને.
કોઈ કમેન્ટ કરવા જેવા રહેવા જ ન છો એમ.
હવે તો પહેલાં તો અમે નકર અમારો પરિચયનો વિડીયો બનાવેલો જ છે, તો હજી કેટલી કમેન્ટ આવે છે કે તમારું ગામ કયું, તમારું ગામ કયું. પણ હું કહું આખો family પરિચય જ બનાવી નાખીએ એટલે કાંઈ પ્રોબ્લેમ જ નહીં.
અમે બધાને કેતા ગામ પણ પાલીતાણા ડાયરેક્ટ કા કોઈને ખબર, કોઈને કીધું જ નથી કે એમ કરાય છે ના સહી એમ.
કા હા, પાલતાણાનું કહેતા કેમ કે હા, પાલતાણાથી 5 કિલોમીટર અમારું ગામ છે ગરાઈ ગયા. અને એ અમે પછી પાલતાણાનું કેવી દાદા ભાગ્યા તો. અને પહેલેથી શરૂઆત કરીએ તો મારા પપ્પાની છે બે ભાઈઓ અને એને અમે બે ભાઈઓ છે, મારા પપ્પાની બે ભાઈઓ છે અને મારા દાદાને 3 છોકરા છે. એમાં સૌથી મોટાનું નામ છે મુનાભાઈ અને વચલાનું નામ છે પ્રકાશભાઈ અને સૌથી છેલ્લો નામ છે ને એનો ઉદયભાઈ છે. પછી એક મારથી મોટો છે મારો મોટો ભાઈ, એનું નામ છે ઋષિકભાઈ અને મારું નામ છે અશ્વિન. એ તમને બધાને ખબર જ છે. અને હું
હું બધાના ખોટા નામ કહું.
ખોટા,
રસિકભાઈ નામ હાસુ છે સંજયભાઈ કા?
હા,
તમારું ખોટું નામ મને આવડે
કાંઈ નથી, હું ખોટું નામ છે
ન કહેવાય.
કેને કેને એમાં શું છે કા ભાઈ, કેવાય આમાં શું છે?
ના ના, તો પછી આગળ મારો વારો આવ્યો તો મારું નામ ખોટું કે આનું નામ ખોટું છે ને મિસ્ત્રી છે
ના ના ભાઈ, ના, એટલે આ બધા ઓલા નિકનેમ હોય ને બધાને મિસ્ત્રી, એટલે એવા બધા નામ કે મિસ્ત્રી નામ કે મને ઘણા બોલાવે છે.
કે
અને હું સૌથી નાનો ભાઈ છું, એમ 5 ભાઈઓ છે કાકા દાદાના.
એમાં પાંચમાંથી નાના સૌથી પૂછડી
હા, મારો છેલ્લો નંબર છે, આ છેલ્લો નંબર છે.
કે પૂછડિયા.
પૂછડિયો એ જે કહેવાય છેલ્લો નંબર ને પૂછડિયા ક્યાં લાટકોય કહેવાય હો છેલ્લો નંબર. હા લ્યો, તું તો છેલ્લો નંબર છો નહીં કઈ તારે
સાચી વાત છે. નહીં હો, તે હું કેવું નાટકા ન હોય એવું માનો તમે?
નહીં, તું લાટકી ન હોય, હું છેલ્લો નંબર છું, હું લાટકો હોય હોય જ તે.
કાંઈ નહીં.
તારું કહી દે હાલ તો બીજું લે.
અમારા આટલો શું આયુષ કે છે ને, આલે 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 એવું કાંઈક બોલે તો મારે તો શું કહેવાનું હોય?
હા, તારા ઘરનું કહી દે આખો પરિચય.
આપણા આખા પરિચયમાં તો આપણે કેટલા છે?
તારા પપ્પાની કેટલા ભાઈઓ?
મારા પપ્પાની બે ભાઈઓ છે અને મારા કાકાને છે બે છોકરા ને મારા પપ્પાને તો મારા ભાઈ એક જ છે વિશાલ, અને અમે ત્રણ બેનું છે ને મારા એક ભાઈ છે ને મારા કાકાને ખાલી બે છોકરા છે ને એને મને ખોળે બિહારેલી છે.
હમ હમ અને મોટા બેન નું નામ શું છે?
એનું નામ સાયાબેન, બધા લોકમાં આવી ગયેલા જ છે.
અને છેલ્લા બેન નું નામ?
એનું નામ હાસુ છે જયશ્રી, નામ ખોટું નામ કે બધા બવી કા.
હા હા
અને વિશાલ નું નામ આમ તો હાસુ કૌશિક જ છે, તમારા હાળાનું નામ.
હા, વિશાલભાઈ બ્લોગમાં આવી જ ગયેલા છે. એ ભાઈ બહેન નો તહેવારમાં એ આવી ગયેલા છે.
બધા આવી ગયેલા છે. હા, આમ તો બધા આવી ગયેલા છે, કોઈ બાકી જ નથી ને. અને અહીંયા તો અમે દેરિયા જેઠિયા બે જ છે અને અમે દેરાણી જેઠાણી બે જ તે કા.
હા હા. અને અમારા ગામની વાત કરીએ તો અમારો તાલુકો છે પાલીતાણા, જિલ્લો ભાવનગર ને ગામ ગરાઈ છે. આ બધા હવે યાદ રાખજો, હવે કોઈ કમેન્ટ ન કરતા કે તમારું કયું ગામ એમ. હા
અને ભૂલી ગયા હોય ને તો આ છે ને આવડા બ્લોગ જોઈને પછી ઓલું કરજો કા કમેન્ટ.
હા હા, ફરી વખત જોઈ લેજો એટલે અહીંયા ખબર પડી જાય.
હા, આયુષ મને હાથ ખાય એને બોલાવાય જ નહીં, નકરી તરત રોવા મળે.
શું કરે છે આયુષભાઈ?
તમારે જેવો કાલુડો છે.
હે,
હા
તો અમારા આયુષ તો જો રો મળ્યો હતો એટલે એને દીદીને આપી દીધો છે. અમારી દીદી આયુષને રાખે એમને, એટલે એ રો મળ્યો એટલે એને આપી દીધો કા.
હા, હેઠે લઈને વહી ગઈ.
હા, અને મારે ભણતરની વાત કરું તો આપણે 12 પાસ કરેલું છે, કાંઈ બહુ ઝાઝું ભણેલા નથી, કાંઈ MBA કે BA એવું કાંઈ નથી કરેલું. 12 પાસ સુધી ભણવાનું એટલે ત્યાં સુધી ભણ્યા, પછી મેરેજ થઈ ગયા એટલે કાંઈ ભણવાનો મોકો મળ્યો નહીં.
મેં તો બી ને ડી ને સી ને બધું કરેલું છે.
એમ શું આવે BBA BA શું આવે?
એ કોઈને કહેવાય નહીં, તમે શીખી ગયા હોય તો.
બી આવે માસ્ટર ઓફ ડિગ્રી એવું કાંઈક આવતું છે. આપણને બહુ એનો અનુભવ નથી, લગભગ ડૉક્ટરનું આવતું છે કે બીએડ આવે, બીએડ પાસે શિક્ષકમાં આવે એ ખબર છે. અને મારી બેનની વાત કરું તો મારે એક બેન છે અને એ તળાજાની પાસે પીપળા ગામ છે ને ત્યાં હાહરિયા છે. હા, બાકી બીજું વાડીની વાત કરીએ તો વાડી અમારે 5 વીઘા વાડી છે, કઈ બહુ જાજી વાડી છે નહીં.
હા, તે સારું ન કહેવાય. 5 2 ને અઢી અઢી આવે તો ઘણું, અઢી વીઘા કેટલું થાય?
2.5 વીઘા થાય ઘણું. આ અઢી અઢી વીઘામાં આપણે ખાઈ પીને જલસા કરવાના હોય ને, બીજું આપણે શું હોય, 2.5 વીઘા ઘણું કહેવાય.
તો
હા,
મહેનત કરો તો એમાંથી મળે, ખાલી વીઘામાંથી મળે.
મહેનત કરવી તો એમાંથી નહીં મળે. અને આપણા ધંધામાં તો આપણે હીરા ગામમાં જઈએ છીએ, બીજું કાંઈ કામ કરતા નથી. હીરામાં અત્યારે મંદી હાલે, તમને ખબર જ છે, કાંઈ હીરામાં છે નહીં કામ. મારે 500નું થાય છે હીરામાં.
હા,
એ
500 500 500 કાંઈ રોજ હમણાં ન ખાઈ જાય.
હા, હું 500નું કામ કરીને આવું ને હાલ કે દાળીએ જવું નથી, જલસા છે કા, ખાવું પીવું ટેફડા છે બોલો.
મેં ખૂબ હીરા ઘહીને આપ્યા હો, કાંઈ નથી જાવું, વાડીએ નથી જાવું.
હા, અમારે આયુષ નહોતો ને તે અમે બંને હીરા ગામમાં જતા. અત્યારે હવે હું એક જ જાઉં છું. અમારે આયુષને પાછો રાખવાનો હોય ઘેરે, હવે એ મોટો થઈ જાય પછી કાંઈક વિચારશું કા, પછી આવવાનું છે હીરા ગામમાં.
હા, હીરા કહવાના આવે છે, ડુંગળી ઊભી એને કાઢવાની નથી.
આ ડુંગળી તો છે જ કે ને એ તો, પણ એ હજી હા એ જે મહિના જેવું હોય આ ડુંગળી મેં લગભગ.
હા, હવે 15-20 દી ઊભી રહે. ના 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 પાડતા હતા પપ્પા.
હે હા, હજુ 15-20 જમણ વયા જાય એમાં, પછી આયુષ મોટો થઈ જાય પછી કાંઈક હીરામાં આવવાનું આવશે, પછી આપણે પોરો થઈ જાય. કેમ કે બે જણા કામ કરતા હોય એટલે ફેર તો પડે ને કા.
હા, ફેર તો પડે થાય, 500 500 એટલે 1000 થાય.
એ કે કામે. હા, એ વાત થાય છે. અને વાડીના કામની વાત કરી તો વાડીએ આપણે કાંઈ જવાનું હોય નહીં. મારા મમ્મી પપ્પાની બે વાડીએ જાય, દાદા ભાઈએ તો એ જ વાડીએ હોય, અમારે બેન આપણને તું કારક કારક જ જા ને.
હું જાઉં છું કારક કારક જ
દાદા ભાઈ તો આપણે મમ્મી પપ્પા ની જ વાડીએ જાય, આપણે તો હાવ ઓછું જવાનું હોય.
હા, આપણે ખાવાની સીઝન હોય ત્યારે પૂગી જાય કાંઈ એમ કયો ને.
હા, હમણાં પોપૈયા ને દાડમ ને જમરૂખ ને એવું બધું હાલે છે એટલે ખાવા
હમણાં તો વાડીએ જવાનું કઈ થાય જ નહીં કે જ્યાં સુધી ડુંગળી નીચે થાય ત્યાં સુધી કા વાડીએ અત્યારે કઈ કામ છે જ નહીં.
હા હા
આપણે થોડીક રાખ્યું હોત અત્યારે બધા ડુંગળી કરી નાખી, બે ત્રણ પાળિયા રાખ્યા હોત તો મેથી કોથમરી કરી કા.
હા, તો દર ઓલા ગયા વર્ષે પાછા શિયાળામાં કે આપણે મેથી કોથમરી ભૂકા કાઢી નાખ્યા કા, વેચીને વાપરે નાલ્યા કરે એમાં વાડીમાં.
હા,
અને પગાર પડ્યો એટલે વાપરે નાલ્યા કરે.
પગાર પડ્યો રે.
અત્યારે ડુંગળી કરી એટલે એક કેરો ખાલી રાવ દીધો નહીં અને બધી ડુંગળી કરી નાખી એટલે કાંઈ જગ્યા વધી ન, એટલે ગીરા પર બધું હકાલવાનું છે અત્યારે. હા,
હા, એમાં તો ભગવાન કાક આપડી હમું જોવે તો, નકર
એટલે અરે ભાવ આવશે જ કે બધા એમ કે છે તમારે તાર ભાવ આવશે. કાંઈ ઘણાની કમેન્ટ આવી કે તમારે 1000 રૂપિયા ભાવ આવશે, 1000 રૂપિયા ભાવ આવી જાય ને તો તું ફાવી જાય. પણ હવે
ઈ કમેન્ટ કરે એમાં થોડું વળે કઈ, એ તો ભગવાનની હાથમાં છે.
જેવી ભગવાનની, હા ભગવાનની હાથમાં છે, જેવી ભગવાનની દયા જેવો ભાવ આવે એવો.
અત્યારે તો બધાને સંભળાય છે 500 છે ને 600 છે ને 400 છે ને કા. આપણે જયારે જાય ને જયારે વેસાય આપણે ત્યારે આપણે માન્ય કરવાનું હોય કે નહીં અમારે એટલા વેસાણી એમ, ત્યારે રાજી રહેવાનું હોય.
હા, કઈ હાથું ગણવાનું કે કેટલો ભાવ આવ્યો એમ. ત્યાં સુધી તો આપણે કઈ નક્કી જ ન થાય, કેમ કે આપણે 200 જોતા હોય 300 આવે ને 400 આવે ને 500 આવે, જે આવે એ. હા, આપણે આને એકવાર 1800 રૂપિયા ભાવ આવ્યો હતો કા ડુંગળીનો?
હા હા, અમારે સાપામાં આપ્યું તો
હે, સાપામાં આવ્યું તો આપણે 1800 રૂપિયા ભાવ આવ્યો હતો ડુંગળીનો, પૈસા ભૂકા કાઢી નાખ્યા.
લગ્ન ઉપર જ તે અમારે લગ્નની કાંઈક થોડાક દી ની વાર હતી.
એમાં લગ્ન થઈ ગયા ને જલસા થઈ ગયા ને મોજ કરી કેમ. હે, બધા પૈસા ઉડાડી નાખ્યા છે.
મોજે મોજ હો. ઈ તો હું કઈ વહીવટ નથી કરતી, મને ન કઈ ખબર હોય.
હા, એ તો મમ્મી પપ્પા વહીવટ કરતા હોય, આપણને કઈ ખબર હોય નહીં.
હા, અમે તમારથી સારા લગ્ન કર્યા હતા.
હે, પણ અમે અવડી મોટી જાન લઈને આવ્યા હતા, ખબર છે ને પાછા.
હા, ત્યાં અમે તમારા ઓડી મોટી ધાન ને એમ જમવા આપ્યું હતું.
તે જમવા તમારે આપવાનું જ હોય ને, એટલે આવડી મોટી જમવાનું, ના ના જમવાનું સારું હતું.
મસ્ત હતું ને અમારે જમવાનું, તમારે સારું હતું કામ કેસેટમાં જોયું.
આ કેસેટમાં તમે જોયું છે, અમારે જમવાનું તો એમ જબરજસ્ત બનાવ્યું હતું, કાંઈ કમી નથી રાખી. અમારે મારા પપ્પાએ બે ભાઈઓને પરણાવ્યા ને, પણ ધામધૂમથી પરણાવ્યા હો, કાંઈ જરાય એક વાતની ખોટ ન આવતી હતી.
અમે તો રાતે કેટલા સુધી સાંજ આવવાની હતી ને તો તે લગભગ 1:30-2 વાગ્યા સુધી ડિસ્કો કર્યો હતો. હા,
આપણે કઈ બહુ ઝાઝો નતો કર્યો, આપણે 12 વાગ્યા સુધી કર્યો હતો ને પછી સુઈ ગયા હતા, કેમ કે સવારમાં વહેલા જવાનું હોય ધાન લઈને, એટલે કાંઈ ડિસ્કો કર્યો નહીં બહુ ઝાઝો.
તમારે ક્યાં આઘું આવવાનું હતું સાંજ લઈને, એક ધાર વટવાય નથી,
તો એમ તો કઈ આઘું નતું, ઓલાથી 5 કિલોમીટર થાય મારું હાહરિયું, એટલે કઈ ઝાઝું હતું નહીં.
પાસે પૂરા નહીં હોય.
હા, લગભગ 4.5 જેવું, 4 જેવું થતું છે કા.
હા,
અને પછી એ સવારમાં નીકળી ગયા જાન લઈને. અને જો ઓલી પાછી જાનું તેથી બે આવી છે, એક મારા પાટલા હાહુની આવી છે ને અમારી તે ઈવડા એ અમારે વાહા હતા ને અમે પેલા પગી ગયા કા.
અને બે સાનું પછી ગરાય છે નહીં થતી કા.
હા, બે જાનું ગરાગ્યાની છે. આની મોટી બેન છે ને એ અહીંયા અમારા ગામમાં થાહરે છે કા.
હા, અને ઈ તે બપ્પાના મોહાળમાં જ છે.
હા હા, એ પાછા અમારા પપ્પાનું મોહા થાય ને અને મામાના છોકરાનો છોકરો છે એ.
એ બધા.
તમે બે ભાઈ બંને આમે બધું હગું હગું જ છે કા?
હા, એમ બંને ભાઈ પણ છે ને એ પાછા મારા મામાના છોકરા થાય ને આ બે બેનું છે. આવું છે બધું કા.
હા, એ હારું નહીં હગા હગું મજા આવે.
હગમ હગું સારું જ છે ને. હા હા,
હાલો આપણે એનિવર્સરી આવે છે,
એનિવર્સરી આવે છે તે ગિફ્ટ એનિવર્સરી જે દેવાની હોય એને બધા કેવી કમેન્ટ, ઘણા કમેન્ટ આવી કે એનિવર્સરી જે સારી ગિફ્ટ દેજો સારી.
લાવો ગિફ્ટ. હે, અરે વાહ,
હા, બહુ ગિફ્ટ કમેન્ટ આવી બધા.
કમેન્ટ કરી એને બધાને thank you મારા તરફથી. સાચી વાત ને?
એટલે ગિફ્ટ તો દેવાની જ હોય ને, પણ એનિવર્સરી આવે તે કાંઈક વિચારશું. હજી તો કઈ એનું બહુ વિચાર્યું નથી, કેમ કે હજી તો બીજા મહિનામાં ઠેઠ છે, હજી તો વાર છે ઘણી.
હા, ત્યાં 12મો બસ પૂરો થવા તો આવી ગયો છે, 10 દિવસ બાકી રહ્યા છે ખાલી, આજ 20 તો થઈ ગઈ છે.
હા, 12મા બીજા મહિનાની, જે બીજા મહિનાની કેટલી તારીખ છે એ તમને અત્યાર દીનું નથી કહેવું, નકર તમને બધાને ખબર પડી જાય. કા એ કહી દેવું છે
હા, આલ્બમમાં તારીખ પેલા જ મૂકેલી છે,
એટલે. હા, પણ એ કીધેલું છે કા.
એ કોઈ કઈ સિરિયસલી ન લે કા.
હા, એ કોઈ યાદ નહીં રહ્યું હોય લગભગ. તમને કોઈ યાદ હોય તો કમેન્ટ મારીને કહેજો કે અમારા લગ્નની કેટલી તારીખ છે, નકર તો અમે એનિવર્સરી તો ઉજવવાના જ છે, પણ હવે અત્યાર દીને જે તારીખ તમને અનાઉન્સ નથી કરવી, નકર તમને બધાને ખબર પડી જાય કા.
એટલે એનિવર્સરી ઉજવવી તો ઉજવજો. પછી મારે તે ત્રીજા મહિનામાં પાછો બર્થડે આવે, બીજા મહિનામાં આપણે એનિવર્સરી છે અને ત્રીજા મહિનામાં મારો બર્થડે છે અને ચોથા મહિનામાં આયુષનો છે તમારો,
ચોથા મહિનામાં તો મને શું ખબર, તને યાદ નથી?
ચોથા મહિનામાં આયુષનો છે અને પાંચમા મહિનામાં તમારો છે.
નહીં, ખોટું.
નહીં, ચોથા મહિનામાં તમારો છે અને પાંચમા મહિનામાં આયુષનો છે કા.
હા, તો બરોબર છે.
અમારે ત્રણેયનો આ લાઈનમાં જ છે બર્થડે. નહીં, પેલા મારો ત્રીજા મહિનામાં, ત્રીજા મહિનાની 23 અને આયુષને નહીં તમારો કા ચોથા મહિનાની
ત્રણ. હમ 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 12.
12 કા, અને આયુષને પાંચમા મહિનાની 17. અમારે ત્રણેયને આરે જ છે કા બર્થડે.
3, 4 ને 5, ત્રીજા મહિનામાં, ચોથા મહિનામાં, પાંચમા મહિનામાં, ત્રણેયમાં અમારો બર્થડે છે. હા
હા, આમ તો એનિવર્સરી ને હારે હારે ગોઠવી નખાય ને, 2 3 4 ને 5
હા, લે લે લાઈન કરી દીધી.
લાઈન થઈ ગઈ છે.
હા, હાલો હાલો, તો હવે અમારે કાંઈ બીજું કાંઈ નથી કહેવાનું. કાંઈ તમારે બાકી રહી જતું હોય તો તમે કમેન્ટ કરીને કહેજો કે અમારે શું કહેવાનું બાકી રહી ગયું.
કમેન્ટ કરીને કહેજો.
અને હવે તો આ વિડીયો પૂરો કરી દેવો ને.
હા, કરી દો કરી દો તમે.
હાલો હાલો, તો આજે હું વિડીયો પૂરો કરું કે અમારો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. સારું હાલો, તો ત્યાં સુધી આવતા બ્લોગમાં મળશું. ત્યાં સુધી ટાટા, બાય બાય.